Aaj Ni Vat. આજે મારે આપને વાત કરવી છે ભગવાન શ્રી કૃષ્ણ અને શિશુપાલની. આપણામાંથી મોટાભાગના આ ભગવાન શ્રી કૃષ્ણ અને શિશુપાલની સ્ટોરી જાણતા જ હશે. આપણને બધાને એવી ખબર છે કે ભગવાને શિશુપાલની સો ભૂલ માફ કરી હતી. પણ આ શિશુપાલ કોણ હતો? શિશુપાલ છે એ શ્રી કૃષ્ણ ભગવાનની ફઈનો દીકરો હતો. એ જ્યારે જન્મ્યો ને ત્યારે એને ત્રણ આંખ અને ચાર હાથ હતા. એટલે એના મમ્મી પપ્પા બહુ ગભરાઈ ગયા હતા. એને થયું કે આને ક્યાંક મૂકી આવીએ. આવા છોકરાને જોઈને એ લોકો ડરી ગયા. ત્યારે આકાશવાણી થઈ કે તમે ડરો નહીં, સમય જતાં એની એક આંખને બે હાથ ગાયબ થઈ જશે અને એ નોર્મલ માણસ બની જશે. પરંતુ યાદ રાખજો કે જેના ખોળામાં બેસવાથી આ ગાયબ થઈ જશે ને એ જ માણસ એનો કાળ પણ બનશે. એટલે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એના ફઈના ઘરે આવ્યા ને અને એમણે જ્યારે શિશુપાલને ખોળામાં તેડ્યા ને તરત જ શિશુપાલની એક આંખ અને બે હાથ ગાયબ થઈ ગયા. એટલે એના મમ્મી પપ્પા ખુશ તો થઈ ગયા કે હવે છોકરો નોર્મલ થઈ ગયો, પણ દુઃખી પણ થઈ ગયા કે હવે એનું મોત પણ શ્રી કૃષ્ણના હાથે જ થશે. એટલે એમણે શ્રી કૃષ્ણને બહુ વિનંતી કરી કે આ શિશુપાલની ભૂલોને માફ કરજે એમ, મહેરબાની કરીને પ્લીઝ. એટલે શ્રી કૃષ્ણ ભગવાને તો એમને ત્યારે કહ્યું કે જો હું એની સો ભૂલ માફ કરીશ, પણ એકસો એકમી ભૂલ થશે એટલે એને મૃત્યુદંડ મળશે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ શિશુપાલની સો ગાળો ખમી. એટલે આપણે બી બધાએ જ્યારે જિંદગીમાં ખરાબ કામ કરીએ ને અને ઘણાને એનું ફળ ના મળે, આપણને એવું થાય કે આ માણસ આટલું ખરાબ કરે છે તો એને ફળ નથી મળતું. તો દોસ્તો યાદ રાખજો, ભગવાન શ્રી કૃષ્ણ શિશુપાલની સો ભૂલ માફ કરી હતી, પણ એકસો એકમી ભૂલે એને મૃત્યુદંડ આપી દીધો હતો. એટલે આપણી પણ ભૂલો થાય ને છતાંય આપણને સજા ના મળે ને તો યાદ રાખવાનું કે ભગવાન આપણને મોકો આપે છે. હજી કહે છે કે સુધરી જા. જો શિશુપાલ સુધરી ગયો હોત અને એકસો એકમી ભૂલ સુધી ન પહોંચ્યો હોત તો એને ભગવાન શ્રી કૃષ્ણ મૃત્યુદંડ આપવાની જરૂર ના પડત. તો દોસ્તો, મોરલ ઓફ the story શું? આપણે જ્યારે પણ આપણાથી ભૂલ થાય અને આપણને સજા ના મળે ને તો યાદ રાખવાનું કે ભગવાને આપણને આપણી ભૂલ સુધારવાનો મોકો આપ્યો છે, નહીં કે બીજી ભૂલો કરવાનો. ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.